પગી ગયા છે ઓફિસે અને આવતા આવતા મળી ગયા છે યુવરાજભાઈ 4P વાળા. કેમ છે યુવરાજભાઈ? તો વાંધો નહીં.
શેઠિયા કારખાના હરખા અકળતા નથી, એટલે કારીગરોને દવા પીવાનો વારો હવે ટૂંક સમયમાં આવી જાય છે.
અજયભાઈ તબડા તું હીરા ઘર હવાના.
નહીં હરણ નાખી નથી.
એ ઇસકા મેનેજર હે. કેવું કાલે વ્યા ભાઈ?
બહુ સારું હાલે, બહુ બેઠા છો.
આવન છે ને વિડીયો.
તો જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો સવાર સવારમાં હું ઉઠી ગયો છું અને આવવાનું તો બાકી છે, તો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાઓ અને આજ જવાનું છે કામે. કેમ કે 2-3 દિવસની રજા હતી ને, તો આજે કામે જવું પડે એમ છે. ફટાફટ ફટાફટ રેડી થઈ જાઓ અને મળું તમને સીધો કારખાને. ભાભી બસ હમણાં ચા ભાખરી બનાવે છે, તો ખાઈ પીને નીકળું ફટાફટ, વરસાદ ન આવે ને તો. ભાભીએ સવાર સવારમાં ચા ભાખરી નાસ્તો મને બનાવી દીધો છે. તો નાસ્તામાં છે ભાખરી, દહીં, ચા અને ફાફડી. કાલ રાતે બહુ જ વરસાદ આવ્યો હતો, ગાડી આખી પલળી ગઈ, આખી રાત પલળતી જ હોય. અને અત્યારમાં તો મોસમ એકદમ જબરદસ્ત છે, વરસાદ બિલકુલ નહીં. તો ફટાફટ પગી જવી કારખાને. ચાલો ગયો છું કારખાને અને હજી કારીગરો આવ્યા પણ નથી, અડધું તો ખાલી છે, કેમ કે હું આજ વહેલો છું. પેલા ગાઈસ કારખાનું અમારું અહીંયા હાલતું આ અંજલીમાં, તો એની સામેની બિલ્ડિંગ આ અંજલી છે, પણ આ નવું બિલ્ડિંગ છે. તો અત્યારમાં કોઈ હજી આવ્યું જ નથી, બધું ઘંટીઓ ખાલી પડી છે. હું આજ બહુ વહેલો વયો એવું લાગે છે. ફાસ હાલે કારખાનું આપણું? અત્યારે બધી મંદી હતી કા. આ છે દાદા અમારા બોલર કારીગર છે. ફાઇનલી આવી જશે હીરા, તો મેનેજર આવી ગયો છે. અને અહીંયા હું શું કહેવાય વોટ્સઅપ ફોન ચાલુ હતો. અને અમારા ભૈલુભાઈ પણ આવી ગયા છે, બધો કારખાનું ફરી ગયો અહીંથી. તો હવે હીરા આવી જશે તો થોડા ગઈ નાખી બપોર સુધી. શું છે ભૈલું, શું હાલે?
બા આવું આવું મંદી આયા કરે.
આપણો મિત્ર છે ને. ઓલરાઈટ ગાઈસ, તો બપોર પડી ગયા, પાસ લઈ લીધો છે. હવે જાય છે ગાડી લેવા, કેમ કે હવે થઈ ગયો છે જમવાનો ટાઈમ. કારખાનાની બહાર તો એવા, પણ બહાર વરસાદ શું કેવું યાર, સુરતનો વરસાદ એટલે જમવા ટાઈમ થાય ને તો જ વરસાદ આવતો હોય.
અંધાર્યો વરે.
તો કારખાના બહાર તો વી છત્રી લઈને, પણ આ રસ્તામાં વરસાદ દેવા જ મળ્યો છે. અડધો તો પલળી ગયો, પણ વરસાદ જુઓ કેમેરામાં બરોબર દેખાય નહીં બરોબર, પણ આજે રસ્તામાં છત્રી લઈને ઊભા છે એવી.
છત્રી લઈને ઉભું રહેવું પડે સાહેબ.
હવે આ ક્યારે રે એનું કઈ નક્કી નહીં. નક્કી આ વરસાદ છે ને
નવા જૂની કરવાની છો.
રેનકોટ નો ખર્ચો કરાવજે પાકું છે એવું લાગે ભાઈ.
રેનકોટ.
પેલા જયારે કામે જવું હોય ને તો વરસાદ આવે. વરસાદ તો હું ઘરે તો પગી ગયો અને કપડાં પણ બદલાવી લીધા, કેમ કે બપોરે વરસાદ એટલો આવ્યો ને હું આખો પલળી ગયો હતો. તો એકદમ જમી લીધું, કપડાં વપડા બદલાવી લીધા. અને વરસાદ હજી ચાલુ છે, વરસાદ રહેવાનું નામ જ નથી લેતો.
આને મંદી નડતી છે.
હા ગાઈસ, આને મંદી નડતી નડતી લિક્વિડ વધી ગયું છે, હલાડ કર્યું છે દાંડો પકડીને.
તો આને રેડી છે, આને શું કરવા આવ્યો?
એ આવો.
હે, આને શું કરવા આવ્યો?
આ લિક્વિડ વધી ગયું છે ને પાવડર ઓછો પડ્યો છે ગાઈસ.
બે દાણા શું છે કાઢીએ ભાઈ?
મારું ખાતું અવડું મોટું. અહીંયા વિહાભાઈ રજા પડી ગઈ છે, તો તમે જોઈ શકો છો વિહાભાઈ ને કેવું કાલે વિહાભાઈ
બહુ સારું હાલે, બહુ બેઠા છો.
આવવાનું છે ને વિડીયોમાં? વિડીયોમાં આવવાનું છે ને?
આપે તો
આને તો તમે ઓળખતા જ હશો, અમારો બાબુડો.
હું કહેતો વિડીયો નો
પેલા હાલે વ્લોગ ઉતારું. ગણેશભાઈ, વાહ વાહ, દાંત કાઢે મારો બેટો.
ગુજરાતી બનાવ્યો.
तेरे को रहस्य
लाइक करना, सब्सक्राइब करना,
लाइक करना और
सब्सक्राइब करना, बेल आइकन को दबाना भाई।
हाँ, और अजय भाई तबड़ा तू हीरा ઘાસ, અજયભાઈ તબડા તું હીરા ઘાસ હવાના.
નવી નવી કા નવી હરણ નાખી દો એટલે
કેટલા ખીરા બનાવો? બહુ મેળ નહીં, 150-200 હીરા બનાવી નાખશે હમણાં,
એટલે તો આપણે થઈ રે
પછી ખાઈ લે.
150 200 થઈ જાય એટલે આપણે રાજ્ય રાજી.
વાહ વાહ, ये इसका मैनेजर है
જગાભાઈ, આ જગાભાઈ અમારો મેનેજર છે, બહુ હીરા પાછા આગળ.
જગાભાઈ. જગાભાઈ.
શેઠિયા કારખાના હરખા આકારતા નથી એટલે કારીગરોને દવા પીવાનો વારો હવે ટૂંક સમયમાં આવી જાય છે. કારીગરો મરી જશે અને છોકરા રખડી જાય છે, એટલે મહેરબાની કરીને હરખું આંકવા મળો, નકર મરી જાય છે બધા. નમસ્તે રાવ.
બધા પડી ગઈ છે, બધા કારીગરો જાય છે ઘરે અને બહાર હજી વરસાદ ચાલુ જ છે. તો આ પડે પડી ગાડી, ઝોમેટોનો કોટ મળી ગયો છે. તો હાલો બહાર કાઢું છું ગાડી અને પેકિંગ પેકિંગ કરી નાખું, કેમ કે વરસાદ બહુ ચાલુ છે બહાર જોરદાર. અંધારું થઈ ગયું બહાર, જોવો એકદમ. જો આવી ગયા છે અમે ઘરે, કેતો આખો દી કામ કર્યું ને તે, હે બહુ જો આખો દી કામ, જો મમ્મી હજી કામ કરે છે. તું કેમ કાંઈ નથી કામ કરાવતી હે? જો આખો દી કટિંગ કરે છે ને તું આખો દી કેમ હેરાન કરશો? આ બધું તે કાપ્યું હે? આ બધું તે કાપ્યું છે ને? જો તો હાલો વાળ કપવાની જવું હે. ઓય ઓય ઓય, બાય બાય કહી દે બધાને, બાય બાય કેતો. હા એમ સારું કે દાદાને. જો આજે અમારે રીંગણા બટાટાનું શાક બન્યું છે, અરે રોટલી, દૂધ અને આ એક થાળી તારી સ્પેશિયલ. બહુને નહીં, તારે ખાવાનું છે. ગરમ ખા ગરમ.
લાગ્યો ગરમ લાગ્યો.
ઈ જોતી ઈ ગરમ છે હો પાછું.
મારું ખાઈ લીધું છે અને હવે જાય છે મોટા ભાઈ ટિફિન દેવા માટે, કેમ કે એ છે નાઇટમાં, તો એના ટિફિન દઈ એવી અને એની ઓફિસે તમને દેખાડું. અને સુરતમાં રાતે વરસાદ હજી રોજ છે, વરસાદે ઘડીક વિરામ લીધો છે તો સારી વાત છે. હે ઓફિસે અને આવતા આવતા મળી જશે યુવરાજભાઈ 4P વાળા. કેમ છો યુવરાજભાઈ? તો વાંધો નહીં. હા, યુવરાજભાઈ જો 4P ના જબરદસ્ત કારીગર છે. અને આર્ય મોટભાઈ આ એની ઓફિસ છે, એ પણ 4P જ કરે છે. ઘણા બધા કારીગરો રાતે જમીન આવ્યા તો વિચાર કર્યો કે ઓફિસે પણ આટો મારી લેવી. તો યુવરાજભાઈ આપણા ફેન છે, તો એને પણ વિડીયોમાં લઈ લેવી આપણે. અને આપણા બધા કારીગરો સ્ટિચિંગના કારીગર છે. 4P માં હીરો ચડે ને પેલા અહીંયા ડાયમાં બેહારે આ રીતનું. તો જો, અને આ છે રાજુભાઈ, હા, સ્ટિચિંગના જબરદસ્ત કારીગર.
લોક લાડી લો ગાડી.
તો આ કહેવાય સ્ટિચિંગ. કેમ છે રાજુભાઈ, સારું ને?
સારું સારું ભાઈ.
તો વાંધો નહીં. અને યુવરાજભાઈ તો ઓળખો છો પહેલેથી, ફેમસ કહી દેવાનું છે આપણે એને.
ફેમસ થઈ ગયા છે.
તો યુવરાજભાઈ ઉપર એક લાઈક મારી દીધો, યુવરાજભાઈ લીધે તે.
આ પછી બરાબર મારતો મારતો આય.
બહુ આગો વહી ગયો.
હા, વિડીયો.
ગોતી લો, ગોતી લો નિરાતે. વાગ્યા છે 10:15 ઓલમોસ્ટ અને હું આવી ગયો છું ભાઈની ઓફિસેથી ઘરે. અને આજનો દિવસ તો આખો દી વરસાદમાં પલળવામાં અને કપડાં બદલાવવામાં જ ગયો. તો કાંઈ નહીં, પણ આયા રાખે, બધા દિવસો સરખા ન હોય અને અત્યારે વરસાદ તો આવે જ છે. બહુ લાંબો ન કરતા વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ પર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળો તમને કાલે એક નવા વિડીયો સાથે. તો જય માતાજી.